મિત્રો, આજના દોડધામ ભર્યા યુગમાં જ્યારે આપણે એકબીજાને મળીએ છીએ ત્યારે પહેલો શબ્દ નીકળે છે હાય કાં તો હેલો. પશ્ચિમ સંસ્કૃતિમાં હાથ મિલાવવાની પરંપરા છે, તેને હેન્ડશેક કહીએ છીએ. પરંતુ જો આપણે આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા જોઈએ તો તેમાં બે હાથ એકબીજાને સ્પર્શે છે, માથું નમે છે અને શબ્દ કહેવાય છે નમસ્કાર. આ નમસ્કાર બોલતા જ ખરેખર શું થાય છે? શું આ નમસ્કાર શબ્દ એક શિષ્ટાચાર છે કે પછી તેની પાછળ એક વિજ્ઞાન છુપાયેલું છે? નમસ્કાર શબ્દ સંસ્કૃતના નમઃ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે ન મે, એટલે કે મારું નથી. જ્યારે આપણે હાથ જોડીએ છીએ ત્યારે આપણે આપણા અસ્તિત્વને, આપણા અહંકારને સામેવાળી વ્યક્તિના ચરણોમાં અર્પણ કરીએ છીએ. ધ્યાનથી જુઓ, જ્યારે બંને હાથ હૃદયની બિલકુલ સામે જોડાય છે ત્યારે આપણું મન અને હૃદય એક લયમાં આવે છે. હાથ જોડવાની આ ક્રિયા આપણને કહે છે કે હું અહીં હાજર છું, પણ મારા પદ, મારી સંપત્તિ કે મારા જ્ઞાનના અભિમાન સાથે નહીં, પણ એક અસાધારણ મનુષ્ય તરીકે. નમસ્કાર એ અહંકારના વિસર્જનની પ્રથમ સીડી છે. ચાલો હવે થોડા ઊંડા ઉતરીએ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ. આધ્યાત્મિક રીતે આપણો જમણો હાથ છે કર્મ અને ડાબો હાથ છે જ્ઞાન. જ્યારે આપણે બંને હથેળીઓ એકબીજાને સ્પર્શે છે ત્યારે આ કર્મ અને જ્ઞાનનો સંગમ થાય છે. આપણે માનીએ છીએ કે મનુષ્યમાં દૈત્ય ભાવ છે, પણ નમસ્કાર કરતી વખતે આ બંને હાથ એક થઈને આ દૈત્યનો સંદેશ આપે છે. પરંતુ શું તમે જાણો છો કે આ નમસ્કાર વિજ્ઞાનમાં શું કહે છે? આપણી હથેળીઓ અને આંગળીના ટેરવા પર એક્યુપ્રેશર પોઈન્ટ્સ હોય છે. જ્યારે આપણે હાથ જોડીએ છીએ ત્યારે આ પોઈન્ટ્સ પર દબાણ આવે છે, જે સીધું આપણા મગજ, આંખો અને કાનના જ્ઞાનતંતુઓ સાથે જોડાયેલું છે. આ દબાણને કારણે સામેવાળી વ્યક્તિનો ચહેરો અને તેનું નામ આપણને લાંબા સમય સુધી યાદ રહે છે. આ એક પ્રકારની એક્યુપ્રેશર થેરપી છે, જે આપણને શાંત અને સજાગ બનાવે છે. નમસ્કારને તમે માઇક્રો મેડિટેશન અથવા નાનું ધ્યાન પણ કહી શકો. વિચારો, જ્યારે તમે કોઈની સામે ઝૂકો છો ત્યારે તમે સ્વીકારો છો કે સામેવાળી વ્યક્તિમાં પણ એ જ ઈશ્વરનો અંશ છે જે મારામાં છે. સંસ્કૃતમાં પણ એક સુંદર વાક્ય છે, ઈશ્વરઃ સર્વભૂતાનામ, એટલે કે દરેક જીવમાં પરમાત્મા છે. જ્યારે આપણે કોઈ વ્યક્તિ, ગુરુ કે મૂર્તિને નમસ્કાર કરીએ છીએ ત્યારે હકીકતમાં તો કોઈ વ્યક્તિ કે મૂર્તિને નહીં, પરંતુ તેની અંદર રહેલી ચેતનાને આપણે વંદન કરીએ છીએ. અને વિજ્ઞાન સાબિત કરે છે કે વિનમ્ર વ્યક્તિનું માનસિક સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે. તો હવેથી તમે જ્યારે પણ કોઈ વ્યક્તિને મળો તો આદતવશ નમસ્કાર નહીં, પરંતુ એક ક્ષણ થોભી, ઊંડો શ્વાસ લઈ, પૂરા આદર સાથે નમસ્કાર કહેજો. યાદ રાખજો, જે વ્યક્તિ નમી શકે છે તે આખા વિશ્વને જીતી શકે છે. નમસ્કાર એ અહંકારનો અંત અને પ્રેમની શરૂઆત છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો બેનિફિટ મનોરંજનને.